નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે રાત્રે સૂતા પહેલાં કેમ બંધ કરી દેવા જોઈએ મોબાઇલ ડેટા? નવ્વાણું ટકા લોકો નથી જાણતા કારણ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. રાત્રે સૂતા પહેલાં મોબાઇલ ડેટા કેમ બંધ કરવા જોઈએ? હવે તમે વિચારતા હશો કે જ્યારે તમારી પાસે વાઈફાઈ અથવા અનલિમિટેડ ડેટા પ્લાન હોય તો તેનો ઉપયોગ કેમ ન કરવો? પરંતુ તાજેતરમાં એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કે જેમાં એક ટ્વિટર એન્જિનિયરે એક ટ્વીટમાં જણાવ્યું છે કે એપમાં બેકગ્રાઉન્ડ માઇક્રોફોનનો ઉપયોગ થઈ રહ્યો છે. વોટ્સએપે આ સમસ્યા માટે એન્ડ્રોઇડને દોષી ઠેરવ્યું છે, પરંતુ ગૂગલે આ બગ સ્વીકારી લીધી છે. હવે તમે જાતે જ વિચારી શકો છો કે જો તમે ફોનનું નેટ અથવા વાઈફાઈ ચાલુ રાખો છો તો ફોનમાં રહેલી બધી એપ્સ ચાલુ રહે છે, જે તમારી ગોપનીયતા જોખમમાં મૂકે છે. જ્યારે મોબાઇલ ડેટા રાતે ચાલુ હોય છે ત્યારે તે તમારા ઉપકરણને માલવેર, વાયરસ અને હેકર્સ તમારા ફોનને સરળતાથી હેક કરી શકે છે. આ એટલા માટે છે કે કારણ કે તમારો ફોન હંમેશા ઇન્ટરનેટ સાથે જોડાયેલો છે અને તમારા ફોન અથવા એપ્લિકેશન દ્વારા તમારા ઇન્ટરનેટથી કાયદો ફાયદો ઉઠાવી શકે છે. લોકેશન કે વ્યક્તિગત માહિતી ટ્રેકની સમસ્યા. જ્યારે મોબાઇલ ડેટા હંમેશા ચાલુ હોય છે ત્યારે તમારું ઉપકરણ સતત ડેટા મોકલતું અને પ્રાપ્ત કરતું હોય છે, જેનો ઉપયોગ તમારું લોકેશન ટ્રેક કરવા, તમારી ઓનલાઈન પ્રવૃત્તિઓને ટ્રેક કરવા અને તમારા વિશેની વ્યક્તિગત માહિતી એકત્રિત કરવા માટે થઈ શકે છે. જો તમે રાત્રે તમારા ફોનનો ડેટા બંધ કર્યો હશે તો તે ફક્ત તમારી ગોપનીયતા પર નિયંત્રણ રાખતું નથી, પરંતુ તમને બીજા ઘણા ફાયદા પણ મળે છે. આનો પહેલો ફાયદો એ છે કે તમારો ડેટા સેવ થાય છે, એટલે કે ડેટાનો બિનજરૂરી ઉપયોગ કરવા કરતાં તેને સેવ કરવો જોઈએ.
સોશિયલ મીડિયા એપ્સના નોટિફિકેશન તમને વારંવાર પરેશાન કરશે નહીં અને તમે શાંતિથી સૂઈ નહીં શકો. મોબાઇલ ડેટા હંમેશા ચાલુ હોવાથી નોટિફિકેશન, મેસેજ અને સોશિયલ મીડિયા અપડેટ્સના આધારે તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે. ખરેખર આ તમારા સ્વાસ્થ્યને પણ અસર કરે છે. જેમ કે જો તમે ઇન્ટરનેટને કારણે વારંવાર નોટિફિકેશન ચેક કરતા રહો છો તો તમે યોગ્ય રીતે ઊંઘી શકતા નથી, જે તમારા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.